હવે ચીજ આપણી છે તું? લાડભાઈ ઝોપડી. હારું. ચો પૂજાય છે તું?
મને કોઈ પૂછી નહીં આજ દાડા.
તું આઈ ચોથી?
હું આઈ સરિયતથી.
શરિયતથી આઈ. આ મૂળનું વતન ચિયું?
વતન એટલા.
એટલા ને શરિયતથી ને એટલાથી તાર હું લેવા જેવા?
પિયરમાંથી આઈ, સોડીના વતેડાની હું એટલા ને.
તો આટલા દાડા દુઃખ પડતું તો તર ચો હતી? આ મોરાલની માતા હોધી આવું પડ્યું ને આટલા દાડા દુઃખ પડતું તર તું ચો હતી?
ભુવા ગોતા તાર હું થતા કે એમને એમ તો ના ખાઉં.
ખરું.
કોઈ મારું બગાડે, મારી કુંવાસીને મારી લાકડી ઠોકે.
કે લાલભાઈ તું ઝાપડી. સમય બન્યો હસમુખભાઈ, વેળા બની. એ આ કુંવાસીને લાકડીયું લીધી. એ દાડે આ ઝાપડી શરીયતથી હેડી હેડી ગરધણી ગોતી 22-22 વરસ થઈ ગયા, તું ગોતી મળી નથી. આવું હું મેલડી બોલો. એ પ્રભુ, પ્રભુ. સભાવાળું કે કદાચ આ કુવાસી ઉપર એ દાડે લાકડીઓ લીધી, ધારિયા લીધા, એ દાડે ધોકા લીધા. અને એ દાડે ઘરનું મોણા હગું ન થયું, પારકું હગું ન થયું, ગામમાં કોઈ ખૂટનું ન થયું. એ દાડે આ લાડભાઈ ઝોપડીએ કદાચ શરીરથી દોઢ મેલી ભાઈ. એ દોઢ મેલી. ફરતા ફરતા હજી કોઈ ભૂવો ના મળ્યો કે લાડભાઈનું ઉઘાડ પાડી આલે. અને બોલતા બોલતા કદાચ મોરલની ગાદી આવી, નાનો ઉઘાડ પડ્યો કે જગતમાં ફરજો લ્યા, પણ ઝાપડી નોમનું ડેરું ગોતું ને અઠવાડિયામાં વખો મટી જાત, મોન્યોક મુક ઉભારાની માતા બોલી લ્યા. અને મેં આ દુઃખ મટાડ્યું હશે, હસમુખ વર્ષોનો વખો મટાડ્યો હશે, તો આ લાડભાઈનું વળ કરજો. કેમ કે પિયરમાં હું લમણો વાળું પણ મોણા નહીં પાડતી લ્યા. પિયરમાં લમણો વાળું મોણા પાડતી નહીં. આ ઝાપડીનો દીવો ભરવા વાળો હું જોતી નહીં લે, આવું હું ગુભારાની માતા કહું છું ભાઈ. સભાવાળું, જો આજથી મજા થાય, આજથી સારું થાય તો આ લાડભાઈ ઝોપડીનું કરજો લ્યા. આમ જો મજા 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 ના બનાવો તો વેળાએ હું ગુભારાનું જેવું નહીં બોલ્યું ભાઈ. જો મજા બે અગરબત્તી કરે જો ને મજા બનશે. આવું હું જેવ કહું છું. બોલો ભાઈ આગળ.
ચલો સબુરભાઈ.
હિંમતનગર નથી આવ્યો? હિંમતનગર.
વગાડો ઢોલી હાડા. એ પાવડિયા વગાડ દે. આજ તો ઘણું ભો આયા છે, આવું માતા બોલું. અરે ભો ચોથી ભૂલા પડ્યા છે. હવે બાપુ કોણ માતા છે તું? ભુવન તો ઓળશો પણ માતા નથી જોઈ મેં. ખમા કે દુનિયામાં દેવ સુલિયા, અમારી ધર્મની ગાદી ઉપર ચડો અને કનું કદાચ ગભે કોપડી હોય ન હોય પણ તમે ઓળશ્યાવણી હું રહેતી નહીં લ્યા. તમારી મારી ઓળખાણ થઈ જાય કે તમે ભો છો, ફોર્મ ભરેલું છે કે નથી ભરેલું, એ સ્કેનર છે ભાઈ હોય એટલે તરત ખબર પડી જાય કે તમે ભો આપ ગાડી ઉપર આવ્યો. ભાઈ અવાજ ઓછો કરજો. અરખીન મારો રોમ મજા કે છે. કદાચ 12 મહિના ટેક મૂકી છે ને 12 મહિનામાં ટોપું કર્યું છે, પણ વેળાએ હું મોરાલની માતા કહું છું ગજે કરી આલું. ભાઈ સભાવાળું દવાખાનું ભોપા મટી જાય પણ કુળદેવીને ફેડી ફેલીને અલગ કરો તો ન મટે. હું C N ભવાની માતા એવું કહું છું, હું મોરાલની માતા એવું કહું છું કે તમે ભોવા એક ડેરાનું મઢ ફેડી નો છું. હવે ચો ફેડ્યું હોય તમે કબૂલ કરો, નકર હું તમને કબૂલ કરાવું કે આટલે ફેર્યું તમે. બોલો ચામુંડનું ફેડ્યું કેવી રીતે ફેડ્યું? હા, એટલે ભુવા હું પેલી બોલી લ્યા કે જગતનું કર્મ કરીને આવો, આટલે આવો, તમારું કોઈ દાડું સોનું રહેતું ના, એક તમે શું કર્યું છે. પછી બીજી વાત, આ ઝુંગભાઈ મોનો ના મોનો એ અલગ વાત છે, બાકી સાચું તો આવી જ જાય કે તમે આટલું કરીને આયા ને એમાંથી વખો વેટાણો, એ તમારે પૂછવાની જરૂર નહીં પડે. કે કદાચ હું કુભારાનું ડેરું બોલતું છું, હું શેન ભવાની માતા બોલતી છું લ્યા. તો આટલે ભુવા તમે ફેડ્યું, આ જગ્યાથી તમારી ચામુંડને ઉપાડીને બીજે બેહાડી. એટલે ઘણી વાર બાઇક ચલાવતા આવડે તને ફોર વ્હીલના સપના જોવા કે હવે શીખતા તારું ચાલુ થઈ ગયું છે. એટલે ભૂવો બન્યા ખરી, પણ દેવને ડગાવવું ન ડગાવવું એ ખબર નથી. એ ડગાવ્યું એમાં લોચા પડ્યા. હા, પણ સ્ટેરિંગ ભુવા તમારા હાથમાં છે. બીજાને ફેરવવું તો પણ સ્ટેરિંગ તો તમારા રિમોટ કંટ્રોલ તમારા હાથમાં, તો તમારે ધૂણીને આમ કેવું હતું ભાઈ હું અહીંથી ચામુંડ હલવાની નહીં, હો વાત નહીં એક વાત. તને મોણા ના થો તાર લોચા થાય, દેવના થોત કોઈ દાડો લોચા ના પડે ભાઈ. પણ જો કમરનો દુખાવો કરાર 72 કલાકમાં મટાડી દીધો છે, 72 કલાકમાં મટાડ્યો છે, વર્ષોનો દુખાવો મટાડ્યો છે, 10 વર્ષનો દુખાવો 72 કલાકમાં મેં માતાએ મટાડ્યો છે. તો હું શેન ભવાની માતા કહું છું કે જે જગ્યાથી ચામુંડ ઊભી કરી હતી એ જ જગ્યાએ ચામુંડની સ્થાપના કરજો પાછી. કેમ કે ડોહાનો ગંઢેનો કળશ તમારે અહીંયા સોંપેલો છે અને તમે ઓમથી ઓમ લઈને ફરો છો આજે. પછી દુનિયામાં ભુવા ફરજો, બેસાડું તમારે પાછું લેવું પડશે. એટલે મોણા નહીં કર્યું એ તમે રૂપિયા ગણવા સારું કરીને ઘર વેચ્યું હતું ભાઈ. તો વિધિવત રીતે આ ચામુંડની બેઠક આલજો કળશ મૂકીને. જો મજા ન કેવડાવ દુનિયામાં માતા નહીં બોલી. એક હોળમી સદી ગોતતું, બે ડોહ્યું ગોતતું, એકની પણ બે ડોશિયું ગોતતું. આ બે ડોશિયું છે એટલે તમારાથી ગણું કે તમારા બાપાથી ગણું હું? હા ભાઈ, ખબર. જો મારો ભગવાન કે છે, હું દેવ કું છું, છોકરાને વહુને લઈને આવજો, છોકરો આલે ભાઈ. પણ જો આજથી મજા થાય તો બે બાયડી વાળી ડોશિયું તને કીધું એમાં હોળમી સદી એક ગોતતું અને નખોડિયાનું હાલ ખોસ અને નખોડિયામાં બેઠા એર્યું ગોતતું પેલું. તો મજા ના બનાવ વેળાએ હું ગુભારાની માતા નહીં બોલી લ્યા ભાઈ. મંદિરે લઈ જાઓ અંદર કનુભાઈ, મંદિરે અંદર લઈ દો, માતાને પગે લગાડીને એમ કહો કે મારી દુનિયાની માતાઓ એક મહિનો ઊભી રાખતું. અને ભાઈ એ દેવ છે તારું ખરું છે, એ હોય હાઈઠે ખોટું નહીં થાય. એ અગરબત્તી કરે જ્યાં મજા થઈ જાય. બોલ ભાઈ. ખમા. કેટલેથી આવ્યું બોલ?
પછાભાઈ, એ પછાભાઈ, હિંમતનગર આવ્યો.
ખમા. કે સભાવાળું અવાજ ઓછો કરજો ભાઈ, અવાજ ઓછો. દુનિયામાં દેવ શું લ્યા? હું C N ભવાની માતા બોલતી છું. તો પટેલ વાખો દુનિયાનો વેટાયેલો છે ભાઈ. સમય ચો ઘડિયું એવું બનેલું છે કે હાલ તો રાખો તો ન રાખો એવી વાતો છે, કારણ કે દુનિયા મેણું મારે, બરોબર છે ને? દુનિયા મેણું મારે. ડોક્ટર એમ કે છે કે બુનને કોથળી નહીં એટલે બાળક કોઈ દાડો થશે નહીં ભાઈ. પણ મારા વિશ્વાસે આયા છે હસમુખ. ડોક્ટર ના પર તો કોઈ દાડું બાળક થશે નહીં, અને વટ ઠોકીને છાતી ઠોકીને હું મોરલની માતા બોલી એટલે થશે. અને મારા પાસે ઇમ્પોસિબલ કોઈ વસ્તુ નહીં, દુનિયામાં બધી વસ્તુ પોસિબલ છે. જેમ ઊભો વાવો વર બે વર પાંચ વર છ વર થાય એટલે એને ઉપર મોરે આવે ને મોરમાંથી કેરી આવે ને કેરી પાકે છે ને એનું ફળ એ તમે ખો છો. એટલે અશક્ય નથી. નકર પોદડા હોય ને પોદડામાંથી ફળ આવવું એ ઇમ્પોસિબલ છે, તોય થાય છે. એટલે મારા દેવની અંદર આવો, મારા દેવની જગ્યામાં આવો એટલે બધું શક્ય છે. ઇમ્પોસિબલ શક્ય છે, પણ તમને વિશ્વાસ હોવો જોઈએ. પણ હું શેર વાણી માતા કહું છું કે તારા ડોક્ટર છૂટી પડ્યા પણ હું છૂટી નહીં પડી ભાઈ. જ્યાં હું કુંભારાની માતા બોલતી છું, બરોબર 13 મહિના 13 દાડા તારે લખવું એટલે લખી નાખજે. તારા રિપોર્ટમાં કોથળી આવી ના આવી, પણ મારા રિપોર્ટમાં તો આવેલી છે. હું મોરાલની માતા કહું છું ભાઈ. ભાઈ 13 મહિના થાય અને 13 મહિના તારા ઘરમાં દીકરો આવે, બાળક થાય, તારા દુનિયાના રિપોર્ટ કાર્ડ રિપોર્ટની અંદર એ આવે કે બુનને આશા છે, તો મોંજક હું માતા બોલી. ભાઈ જા ચિંતા છોડી મેલ ગોડી, પૂરું કરી ના હાલો તો દુનિયામાં હું જેવ નહીં બોલ્યો. આવો નવો રિપોર્ટ હોય બેઠો છે, આવો નવો વેલા ભોયનનો રિપોર્ટ હોય બેઠો છે. 17 વર્ષે બોલી હું માતા એટલે ડાળો ચડાયું, નકર એને ડોક્ટર કીધું તાર કોથળી નહીં, તાર કોથળી નહીં તો હાલે એને ડાળો ચડ્યો.
ભાઈ, આવું હું પુરાવો કરવા વાળી માતા છું કનો. આવા ત્રણ પરચા એના ભોયણમાં પૂર્યા છે ભાઈ. પણ ના મજા વિશ્વ મેલ્યે ના તારા ગોડી વાખાના આવડાના લો છૂટ મારું નામ માતા નહીં ભાઈ. જા વિશ્વ મેલ્યે ગોડી ડોક્ટર છૂટી પડ્યા, હું નહીં છૂટી. જા જા પૂરું કરીને ના આલું મૂકું ભારાની માતા ના બોલી જાય ભાઈ. બે અગરબત્તી કરે જાજે અને આ પૂરું થાય. જગત કે હે કે ડોક્ટર એમ કે હે ગોઠ છે, ગોઠના વેમમાં ના આવતો. એ ગોઠ કરીને દીકરા હાલવા વાળી માતા છો લે ભાઈ. એટલે એવું ના વિચારતો, નકર બોલી દે લ્યા દીકરો આવશે તો ડોક્ટર પાસે જા, ડોક્ટર કીધું ગોઠ છે ભાઈ. તને હું માતા બોલી લ્યા ગોઠ નહીં દીકરો છે, અને ગોઠમાંથી દીકરો કરીને હાલવા વાળી માતા છું ભાઈ. સભા વાળું જા મજા મજા મજા, મારો ભગવાન મજા કે હું દેવ મજા કોશું પટેલ. જા પૂરું કરીને ના હાલો તો હું કુંભારાની માતાને એ બોલી લ્યા.
ચલો ટીનાભાઈ, ટીનાભાઈ, ટીના.
108મો નંબર આવ્યો, સેલવાસમાં આવ્યો, નવસારી સેલવાસ. જા જાજુ કેતી નહીં, વૈશાખ મહિનાનો ઓર્ડર તારો બના કોઠામાં થઈ ગયા મોંજેક હું કુંભારાની માતા બોલી જા જીગા. હે પ્રભુ ડોલી વગાડ દે. 25 વર્ષથી એલર્જી ખરી બોલ. વાહ, મારો ભગવાન મજા કે છે. તારા ઘરે ગોગ છે ભાઈ પટેલ, એ ગોગ છે, એ ગોગનું કોઈ કરતા નહીં તમે.
બે જણા બેઠા, બે જણા બેઠા. પણ ઊભો જ માનતો જ નહીં.
તમારા ઘરનો ગોગ છે, એ ગોગનું કરો ને મજા થાય. હા,
અવાજ બંધ હો બેનમથી, અવાજ બંધ.
ભગવાન કે છે હું દેવ કું છું. એ ગોગાની બેઠક આલો, એ ગોગાનું ઠેકાણું
જમાદાર હેડો જમાદાર.
તમારો ગોગો.
તમે પ્રજાપતિ છો, હું પ્રજાપતિ, તમે હું નંબર લેવડાવું. તમે મને એક વાર પૂછો, 10 વાર પૂછો.